તરબૂચ કાપવાની નવી સ્ટ્રીક અપનાવી રહી છે Kirti Koladiya. જુઓ તમે, એક વખત કાપશો તમને બીજી વખત કાપવાનું મન થશે. તરબૂચને કેવી રીતે ખાવું કાપીને જુઓ, એની અદ્ભુત કળા જુઓ, કીર્તિબેનની અદ્ભુત કળા જુઓ. હા, એટલા તલ્લીન થઈ ગયા છે એની વાત પૂછોમાં તરબૂચ કાપવામાં. જોત જોતા લાગે છે તરબૂચમાંથી પાણી હોત નીકળી જશે. કીર્તિબેનનો ફેસ ઓછો આવશે, એટલે તરબૂચની ડિઝાઇન ઉપર ફોકસ કરવામાં આવશે. હા, જુઓ તમે આગળ હવે એની ડિઝાઇન પડે છે કે નહીં આગળ જકાસ. જો, હા, હવે આને ખાવાની સ્ટીકે મજા આવશે. એ રીતનું કટિંગ કરશે ને, હા, હવે એ રીતનું કટિંગ કરવાનું.
સ્પૂનથી ખાવાનું.
હા, જો ફર્સ્ટ ક્લાસ કટિંગ કરે છે. જો થઈ ગયું ને, તમારે આખી શીર કરવી જ ન પડે, એકદમ છોટા છોટા પીસ થઈ જાય. થઈ ગયું ને ફર્સ્ટ ક્લાસ?